પણ આ તો ચાર-ચાર જિંદગી સાથે ખેલા તો અન્યાય છે તમારા હુકમની સામે આ લાચાર છોકરા છોકરીના લગ્ન બીજા છોકરા છોકરી સાથે તો થશે પણ લગ્ન થયા પછી આ લોકો તો દુખી થશે જ પણ જેની સાથે લગ્ન થશે એ લોકો પણ દુખી થશે તમારે લગ્ન જ કરાવવા છે ને તો આ બેવ જણાના એકબીજા સાથે લગ્ન કરાવી દો કારણ કે આ લોકોની નાત પણ એક જ છે ને

સમાજના નિયમોથી અળગા છો અને અલગા જ રહો નહીતર એક બાપુ તરીકે અમે બધા તમારી જે માન મર્યાદા જાળવીએ છીએ ને એને તૂટતા જરાય વાર નહીં લાગે અને એટલે જ કહું છું સમાજના વ્યવહારમાં દખલ કરવાનું છોડી દઈ જાવ તમારી ઝૂંપડીએ ત્યાં જઈને ભગવાનની ભક્તિ કરો ભક્તિ જાઉં છું પણ જતા જતા એક વાત કહેતો જાઉં છું મુખી કે પ્રેમ ક્યારે થશે કોની સાથે થશે એ નક્કી કરવાવાળા આપણે કાળા માથાના માંગવી કોણ મુખી એ તો કુદરત નક્કી કરે છે અને કુદરતની સામે જે પડકાર ફેંકે છે ને એને કુદરત જરૂર જવાબ આપે છે અને મુખી જોગી યોગી એની તો પૂનમના દિવસે બધાને ખબર પડી જશે અને જો પૂનમ સુધીમાં બંનેના લગ્ન પોતાના ગોળમાં નઈ થયા હોય તો મે પંચાયત નક્કી કરશે ત્યાં ઘડિયા લગ્ન લેવાશે અને આ મારો બીજો હુકમ છે કાનજી મા વગરની દીકરી પર નજર ન રાખીએ ને તો આવી દશા થાય રખડું ધોળની જેમ જ્યાં ત્યાં મોં મારતી ફરે પૂનમને તો પાંચે જ દિવસની વાર છે કાંજી હવે આ વનઠેલીનો હાથ ચાલશે કોણ હમ આવી હેઠી થાળીમાં તો ગામનો કોઈ ઉતર હોય એ જ જમે એક કામ કર કાંજી તારા ગોળમાં તો ચાલી પચાસ વરસાદ વાંઢા રખડે જ છે એકાદરે ભટકાડી દે કેમ મા વગરની દીકરી પર નજર ન રાખીએ ને તો આવી દશા થાય રખડું ધોળની જેમ જ્યાં ત્યાં હો મારતી ફરે પૂનમને તો પાંચે જ દિવસની વાર છે કાંજી હવે આ વનથેલીનો હાથ ઝાલશે કોણ હવે હેઠીથાળીમાં તો ગામનો કોઈ ઉતરો હોય એ જ જમે કેમ બાપુજી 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 બાપુજી